નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ પાંચ હજાર ચારસો રૂપિયાથી સાત હજાર બસો રૂપિયા, કાલાવાડ ચાર હજાર સાતસો એંશી રૂપિયાથી છ હજાર છસો ત્રીસ રૂપિયા, મોરબી ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ચારસો પચાસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર આઠસો સાઠ રૂપિયાથી છ હજાર છસો એંશી રૂપિયા, જસદણ ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર છસો રૂપિયા, ગોંડલ પાંચ હજાર ચારસો રૂપિયાથી સાત હજાર રૂપિયા, વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી છ હજાર ત્રણસો એંશી રૂપિયા, જેતપુર ચાર હજાર રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, અમરેલી પાંચ હજાર આઠસો પચીસ રૂપિયાથી છ હજાર રૂપિયા, ઊંઝા પાંચ હજાર રૂપિયાથી સાત હજાર બસો પચાસ રૂપિયા, થરાદ પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર સાતસો રૂપિયા, જૂનાગઢ ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, રાધનપુર પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર ત્રણસો એંશી રૂપિયા, રાપર પાંચ હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર છસો દસ રૂપિયા, જામનગર ચાર હજાર રૂપિયાથી છ હજાર સાતસો સિત્તેર રૂપિયા, જામજોધપુર પાંચ હજાર રૂપિયાથી છ હજાર પાંચસો એકવીસ રૂપિયા, જામખંભાળિયા પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા જીરુના ભાવની માહિતી તમને મળતી રહે. તે માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.